તો અમારે સવાર સવારમાં મહેમાન કાયમી આવી જાય છે, જોકે પાંચ મિનિટને પાંચ મિનિટના મહેમાન છે. તો આ પ્રયાગભાઈ આવી ગયા છે. જય મુરલીધર.
જય મુરલીધર.
હું ભાઈ તમે અત્યારમાં ચોકલેટ ચોકલેટો લઈને શું આવ્યા છો હો?
Thank you. Happy birthday.
જો તો પ્રયાગભાઈનો આજે હેપી બર્થડે છે ભાઈ, તો આપણે એને ચોકલેટો દેવા આવ્યા છે. Happy birthday Prayagbhai.
Thank you.
તો આપણે એમને હેપી બર્થડે વિશ કર્યો છે અને પ્રયાગભાઈ આપે છે આપણને ચોકલેટ. લાવો. તો સાંજના ભજીયાનો શું પ્રોગ્રામ છે?
નથી.
એમ ન હાલે. જો પ્રયાગભાઈનો હેપી બર્થડે છે તો આજે કેક અને
કેક લઈ આવો કેક નથી લઈ આવો. પકોડા બનાવવાના.
હેપી બર્થડેની ચોકલેટ આપવા આવ્યા છે.
પકડો.
તો ચાલો હવે સાંજના શું આપણને જમાડે છે એ જોવાનું છે.
આજે પકોડો બનાવો. પકડો પકડો.
ચાલો મિત્રો, આપણે કરીએ આપણી ગાડી તૈયાર, ફટોફટ જઈએ વાડીએ. વાડીએ જાય તરતો તરત આપણે ઓટોમેટિકમાં મોટર છે તો ફોડું ફેરવી નીકળી જશું પાછા. ચાલો તો જોડાયેલ રહેજો. ચાલો હવે લાઇટ તો જો કે દારે આપણે કાલે લેમ્પ માર્યો છે તો ડીમ બતાવે છે, સાડા નવે પાવર આવશે, તો સાડા દસ જેવું થાય ત્યાં આપણે રિટર્ન પાછા આવી જાવ. ચાલો જોડાયેલ રહેજો. મુરલીધર જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી બધા દાયરો મિત્રો મજામાં? તો ચાલો આજે તો આપણે સવારમાં તો બપોરે મયુરભાઈને તેડવા ગયા અને આજે કાયદેસર હવે પાણી ચાલુ થઈ ગયું છે. જોકે ખેડૂત ભાઈઓને તો વરસાદ ખેંચાય એટલે કઠોર પરિશ્રમ હોય જ, એ તો જગત આખાનો તાત એટલે ખેડૂત જાણે જ છે. તો મિત્રો ચાલો જોડાયેલા રહેજો. મિત્રો આજે આપણે મયુરભાઈ મામાન્યા ગયા હતા તો આવ્યા છે, તો આપણે એમ થયું થોડાક માંડવીના છોડવા એક બે ઉપાડ્યા હતા. તો જો કઈ રીતની માંડવી છે, શું છે, કેમ છે, સારી છે કે કેમ, તે તમે ખાસ કરીને કમેન્ટમાં કહેજો. જો તમને બતાવીએ છે જી વીસ જી વીસ માંડવી છે મિત્રો, કેવો ફાલ છે તે તમે ખાસ કરીને કમેન્ટમાં કહેજો. આપણે તો આ અટકરે ઉપાડી છે કે કોઈ બતાવવા કે માભો કરવા એવું કાંઈ નથી કે આજે મયુરભાઈ આવ્યા છે તો આપણે એમ થયું કે એમના માટે માંડવી લેતા જઈએ. તો આ રીતની માંડવી છે. આપણને તો એવું લાગે છે કે સારામાં સારું ફાલ કહેવાય કે જો કે કાસો માલ પણ જાજો છે. હવે મસ્ત મજાની માંડવી છે ભાઈઓ.
ચાલો, કઈ રીતની માંડવી છે, કેમ છે, શું છે તે ખાસ કરીને કમેન્ટમાં કહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે તુરિયા માથે આટો મારીએ. તુરિયાના વેલેમાં કેટલાક મળે છે. જોકે આટો મારીએ એટલે આપણે ચાક પૂરતાને તો થઈ જ જાય. જો મસ્ત મજાના તુરિયા છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઉતારી લઈએ તુરિયા. મિત્રો, આપણે મસ્ત મજાની માંડવી માંડવી સાથે જો મસ્ત મજાના કૂણા તુરિયા ઉતર્યા છે. તો ચાલો હવે આપણે દાળ તરફ આટો મારી આવી, મોટરનું આટો મારી આવી મોટરે. તો જોડાઈ રહેલો મિત્રો, સાંજનો નજારો એવો રમણીય હોય કે એમ થાય કે આપણે વાડીએથી ગામમાં જવું જ નથી. મસ્ત મજાનો નજારો છે. ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. તો આ હોય ખેડૂતનું સાસુ સપનું અને ખેડૂતની મહેનત અને ખેડૂતનું સપનું એટલે સાસુ સોનું. આને કહેવાય ખેડૂતનું સાસુ સોનું. જો તમને બતાવીએ તો મિત્રો, શું કહે છે, આ માંડવી છે આપણે જી વીસ. તો કે મયુરભાઈ આવ્યા હતા, મયુરભાઈ માટે ઉપાડવા કંઈ થોડુંક લઈ જઈએ. આ કોઈ આપણે માપો કે દેખાવ કરવા નથી કર્યું. સાસુ ઘરેણું ખેડૂતનું અને સાસુ સોનું આને કહેવાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે આજે વાડિયાથી માંડવી લઈ આવ્યા. તો જુઓ અમારા મયુરભાઈ. જય મુરલીધર.
જય મુરલીધર.
આમ ઊંચું ઉપાડીને કહેવાય જય મુરલીધર.
જય મુરલીધર.
જો ભાઈ, એને મુરલી જય મુરલીધર કહેવાનો ટાઈમ નથી, એવી પ્રિય માંડવી છે.
ઓળા
જો
ઓળા ઓળા કહેવાય આને, ઓળા.
આ ગામડાની મોજ છે ભાઈઓ. હું તે માથે જાયમાં છે કે આપણે જો એને વ્યારું કર્યા પહેલાં જ કીધું જ નથી, નકર એ વ્યારું પણ ન કરે.
હટાડી દીધી હતી મિત્રો.
હતાડી દીધી હતી જો. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. મિત્રો, આ ગામડાની મોજ છે. મયુરભાઈ આપણે આમ કરી દો તો મયુરભાઈ કાંઈ ન કરે. ને આ જુઓ, અહીંથી દોડવા વીણી લીધા છોડવેમાંથી ને અહીંથી દાણા કાઢે છે. જુઓ બેઠા બેઠા. આ દેશી ગામડાની મોજ છે.
નહીં.
ચાલો મિત્રો, આપણે થોડુંક કામ હતું. કાલે મજૂર હતા તો મજૂર થોડુંક ખડની કોરિયું ને એવું કાઢવાનું હતું, તો આપણે કાઢી લીધું. અને સાડા નવનો લાઇટનો મિત્રો ટાઈમ છે, પણ હજી પોણા અગિયાર વાગી ગયા છે, હજી લાઇટ આવી નથી. જો કે કંઈક ફોડ હોય કે લોડ પડતો હોય, શું હોય.
તો આપણે જુઓ મસ્ત મજાના બહાર ખાટલો લઈ અને બેઠા હવા ખાઈ ઘડીક. અને આજે તારીખ સત્તર સપ્ટેમ્બરનો બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો બધા યુટ્યુબ ફેમિલી અને દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.